સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય જળ મિશન હેઠળ Catch the Rain, rain water harvesting અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત રાજ્યમાં પાસઠ ટકા પાણી રહેલું છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની વીસ નદીઓને જોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વરસાદના એક એક ટીપાને અમૃતરૂપ ગણાવીને તેનો સંગ્રહ કરવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાના પદાધિકારીઓ જોડાયા હતા.
એમાં આખા સિઝનમાં, વરસાદના સિઝનમાં જો સો મિલીમીટર, સો એમએમ વરસાદ પડે અને એ જો તમે જમીનમાં ઉતારો તો પણ તમારું એક લાખ લીટર પાણી જમીનમાં ઉતરે છે. ત્રણસો પાંસઠ દિવસમાં એને છત્રીસ હજાર પાંચસો એટલે કે ચાલીસ હજાર લીટર પાણી જોઈએ. એ ચાલીસ હજાર પાણી વાપરે છે પણ એક લાખ ડિપોઝિટ કરે છે, એટલે સાઠ હજાર દર વર્ષે એમાં સરપ્લસ પાણી જમીનમાં વધતું જાય છે. એ પાણી આગળ આપણી આવનારી પેઢી માટે અત્યંત મહત્વની છે.